નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન એની આજે લેવાયેલી બોર્ડ પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. એમાં નીચે આપેલા વિધાનો માટે સાચો વિકલ્પ પસંદ કરીને તમારે જવાબ લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? તો આનો સાચો જવાબ છે ઓપ્શન એ, ફિનોપ્થેલિન. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેનામાંથી બ્યુટેનોલનું અણુસૂત્ર જણાવવાનું છે. તો સાચો જવાબ છે ઓપ્શન સી, C4H9OH. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. તો મૂત્રપિંડ એ ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલ ભાગ છે, એટલે સાચો જવાબ થાય ઓપ્શન સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, વિદ્યુત બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે કારણ કે? તો તેની અવરોધકતા અને ગલનબિંદુ બંને ઊંચા હોય છે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, અહીંયા આપણને એક આકૃતિ આપેલી છે. આ આકૃતિમાં વસ્તુનું સ્થાન 2F1 અને F1ની વચ્ચે છે. તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? તો પ્રતિબિંબનું સ્થાન એ 2F2થી દૂર મળશે, એટલે સાચો જવાબ છે ઓપ્શન એ. ત્યારબાદ આગળ વધીએ. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે. તો સાચો જવાબ છે ઓપ્શન સી, 25 સેન્ટીમીટર. ત્યારબાદ ખાલી જગ્યા પૂરવાની છે. આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે. તો સાચો જવાબ છે મિથેન. ત્યારબાદ માનવ જાતિમાં જન્યુમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. તો સાચો જવાબ છે 46. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, ખાલી જગ્યાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. તો જવાબમાં આવે ધમની. અને પ્રશ્ન નંબર 10, ખાલી જગ્યાના પર્ણમાં વાનસ્પતિક પ્રજનન થાય છે. તો જવાબ આવે પર્ણફૂટી. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલા લેન્સનો પાવર +2.0 ડાયોપ્ટર હોય તો ખાલી જગ્યા પ્રકારના લેન્સનો ઉપયોગ કરવાનું સૂચન કરવામાં આવ્યું હશે. તો સાચો જવાબ છે બહિર્ગોળ લેન્સ. ત્યારબાદ ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે હોય છે. તો સાચો જવાબ છે પારો. ત્યારબાદ વિધાનો સાચા છે ખોટા તે જણાવવાનું છે. એમાં પ્રશ્ન નંબર 13, ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા એ લોખંડનું ક્ષારણ અટકાવવા માટેની પ્રક્રિયા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિધાન સાચું છે. ત્યારબાદ પુરુષમાં લિંગી રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ હોય છે. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ કનિનિકા કીકીના કદને નાનું મોટું કરી શકતી નથી. તો આ વિધાન પણ ખોટું છે. અને પ્રશ્ન નંબર 16, જો દ્રાવણની પીએચનું મૂલ્ય 7થી 14 સુધી વધે છે તો તે સૂચવે છે કે દ્રાવણમાં H+ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય છે. તો આ વિધાન સાચું છે. ત્યારબાદ માગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 17, પરસો મગજનો કયો ભાગ એ શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે? તો જવાબમાં આવે અનુમસ્તિષ્ક. ત્યારબાદ પ્રશ્ન નંબર 18, મેન્ડેલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ અહીં આપેલા છે. આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણને અલગ પાડવાના છે. તો કેપિટલ ટી, બંને કેપિટલ ટી, પછી એક કેપિટલ ટી સ્મોલ ટી એ પ્રભાવી બંધારણ છે, જ્યારે બંને સ્મોલ ટી એ પ્રચ્છન્ન બંધારણ છે. ત્યારબાદ પ્રકાશના વિભાજનની વ્યાખ્યા આપવાની છે. તો પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. ત્યારબાદ અહીંયા કેટલીક જોડી આપેલી છે, એમાં બંધ બેસતી ન હોય તેવી જોડ આપણે શોધીને લખવાની છે. તો ઓપ્શન સી અવાહક અને નિકલ, કારણ કે નિકલ એ ધાતુ છે અને તે સુવાહક છે, એટલે આ જોડી ખોટી છે, એટલે તમારે ઓપ્શન સી પસંદ કરવાનું થાય. ત્યારબાદ જોડકા જોડવાના છે. એમાં અંતઃસ્ત્રાવની સામે એના કાર્ય બતાવવાના છે. તો થાઇરોક્સિનની સામે આવે ઓપ્શન બી, શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરે છે, અને ટેસ્ટોસ્ટેરોન તો પુરુષ પ્રજનન અંગોનો વિકાસ. ત્યારબાદ પોષક સ્તર અને એની સામે પોષક સ્તરમાં સમાવિષ્ટ ઉપભોગીઓ જોડવાના છે. તો દ્વિતીય પોષક સ્તર એની સામે આવે પ્રાથમિક ઉપભોગી અને તૃતીય પોષક સ્તર એની સામે આવે દ્વિતીય ઉપભોગીઓ. તો અહીંયા વિભાગ એનું સોલ્યુશન પૂરું થાય છે. હવે વિભાગ બીના પ્રશ્નો જોઈ લઈએ. તો વિભાગ બીમાં તમારે કુલ 13 પ્રશ્નો આપેલા હતા. 13માંથી કોઈ પણ 9 પ્રશ્નોનો જવાબ આપવાના હતા તમારે અને દરેકના 2 ગુણ હતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિભાગ બીમાં જે પ્રશ્નો પૂછાય છે આ તમામે તમામ પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેં તમને જે કીધા તે એમાંથી જ પૂછાયા છે, એટલે તમે ખૂબ સારી રીતે આ પ્રશ્નનો જવાબ લખ્યા હશે. આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ પૂછી છે, ધમની અને શિરા વચ્ચેનો તફાવત પૂછ્યો છે. ત્યારબાદ આ તો એસાઇનમેન્ટનો બેઠો જ પ્રશ્ન અહીંયા આપેલો છે, એ પણ તમે ખૂબ સારી રીતે લખ્યો હશે. ત્યારબાદ અહીંયા સંજ્ઞાઓ પૂછી છે, જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચેનો તફાવત પૂછ્યો છે. ત્યારબાદ અહીંયા ઉત્સર્જન તંત્રની આકૃતિમાં ફક્ત ભાગોના નામ દર્શાવવાનું કીધું છે. એટલે ખૂબ ઓવરઓલ વિજ્ઞાનનું આજનું પેપર ખૂબ સહેલું હતું. ત્યારબાદ વિભાગ સી, તો વિભાગ સીમાં પણ ધાતુ અને અધાતુ વચ્ચેનો તફાવત પૂછવામાં આવ્યો છે. ત્યારબાદ અલિંગી પ્રજનનના પ્રકારો અને એમાંથી કોઈ પણ બે પ્રકારના અલિંગી પ્રજનન સમજાવવાના છે. ત્યારબાદ પુરુષનો પ્રજનન તંત્રની નામનિર્દેશનવાળી આકૃતિ પૂછી છે અને શુક્રપિંડનું કાર્ય જણાવવાનું છે. ત્યારબાદ કિરણાકૃતિ પૂછી છે.
વિભાગ ડીમાં મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો હતા એ જ પૂછાય છે, વારંવાર રિપીટ થતા પ્રશ્નો પૂછાયા છે. વિરંજન પાવડર પૂછાયું છે, વિરંજન પાવડરની બનાવટ, ત્યારબાદ મનુષ્યના પાચનતંત્રમાં પીએચનું મહત્ત્વ, આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા. મનુષ્યનું પાચનતંત્ર પૂછેલું છે. એટલે ઓવરઓલ આજનું વિજ્ઞાનનું પેપર એ ખૂબ સહેલું હતું અને આશા રાખું છું કે તમે વિજ્ઞાનનું પેપર ખૂબ સારી રીતે લખ્યું હશે અને તમે ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજનું વિજ્ઞાનનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.